વાસી રોટલીના ફાયદાઓ જાણશો તો પાડોશી પાસેથી પણ માંગી લાવશો રાતની રોટલી. ઘઉંના લોટની બનેલી રોટલીઓ ડાયજેશન માટે સારી હોય છે. એમાં પણ તે જ્યારે વાસી બની જાય છે ત્યારે તેના ગુણ વધી જાય છે. આવો તમને જણાવીએ વાસી રોટલીના ફાયદા. રોજ રાતે કે દિવસે આપણે ઘણો બધો કંટ્રોલ કરી રાખીએ પણ રોટલી વધતી જ હોય છે. લોકો વધેલી રોટલી ગાય કે કૂતરાને ખવડાવી દેતા હોય છે, પણ અમે તમને અહીં વાસી રોટલીના ફાયદાઓ જણાવી રહ્યા છીએ, જે જાણીને તમને વાસી રોટલી ફેંકવાનું મન થશે નહીં. મોટાભાગના લોકો વાસી રોટલી ખાવાનું પસંદ કરતા નથી, પરંતુ જો તમે તેની ફ્રેશનેસ પર ધ્યાન ન આપીને તેના ફાયદા પર ધ્યાન આપશો તો તમને તે ખાવી ગમશે. ઘઉંના લોટની બનેલી રોટલીઓ ડાયજેશન માટે સારી હોય છે. એમાં પણ તે જ્યારે વાસી બની જાય છે ત્યારે તેના ગુણ વધી જાય છે. આવો તમને જણાવીએ વાસી રોટલીના ફાયદા. વાસી રોટલી ખાવાથી થાય છે આ 5 ફાયદા. પહેલું, ડાયાબિટીસ પર કંટ્રોલ. વાસી રોટલી રોજ દૂધ સાથે ખાવામાં આવે તો ડાયાબિટીસ અને બીપી કંટ્રોલમાં રહે છે. રોટલી વાસી થઈ જતાં તેમાં લાભકારી બેક્ટેરિયા આવી જાય છે અને ગ્લુકોઝની માત્રા પણ ઓછી હોય છે. બીજું, પેટની બીમારીઓ નહીં થાય. વાસી રોટલી ખાવાથી પેટની બીમારીઓ પણ થશે નહીં. આ સાથે જ એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓ પણ દૂર રહે છે. ત્રીજું, પાચન શક્તિ મજબૂત થાય છે. વાસી રોટલીમાં ફાઇબર ભરપૂર હોય છે, જેના કારણે ડાયજેશન સારું રહે છે. તેને રોજ ખાધા બાદ તમારે પેટની સમસ્યાઓ વેઠવી પડશે નહીં. ચોથું, શરીરનું તાપમાન બેલેન્સ રહેશે. આ રોટલીઓ બોડી ટેમ્પરેચર મેન્ટેનન્સ કરવામાં મદદગાર સાબિત થાય છે. ખાસ કરીને ગરમીમાં વાસી રોટલી ખાવાથી હીટ સ્ટ્રોક જેવી સમસ્યા નહીં આવે.
પાંચમું, દુબળાપણાની સમસ્યા દૂર થશે. બોડીને એનર્જી આપવા માટે પણ વાસી રોટલી ખૂબ કામમાં આવે છે. તેનાથી શરીરનું દુબળાપણું દૂર થાય છે અને દુબળાપણાને દૂર કરવા માટે રાતના સમયની વાસી રોટલી ખાવી સૌથી કારગર ઉપાય માનવામાં આવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.